ભારત માતા કી, ભારત માતા કી. આજરોજ પોરબંદર બધા જ સંગઠનો દ્વારા, એનજીઓસ દ્વારા આપણા ભારતીય સૈનિકોનું મનોબળ વધારવા માટે થઈ અને તિરંગા રેલી નીકળી છે. ભારત માતા કી જયના ગુંજ સાથે અનેક સંસ્થાઓ, બહેનો, સખી club of Porbandar, Inner Wheel Club of Porbandar, એવી રીતે અનેક ગ્રીન પોરબંદર, એવી રીતના રેડક્રોસ સોસાયટીના અનેક પ્રમુખો, મહાનુભાવો આવી અને ભારત માતામાં જે આપણે જાણીએ છીએ પહેલગામમાં જે હુમલો થયો અને અનેક બહેનોના સિંદૂર ભૂસાણા, ત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ OPERATION SINDOOR કરી અને બહેનોનું સન્માન વધાર્યું છે અને ભારત માતાનું સન્માન વધાર્યું છે. આપણે જાણીએ છીએ કે સોફિયા કુરેશી મેડમ અને વ્યોમિકા એ બે પણ આખું લીડ કરેલું હતું, જે મહિલાઓ માટે એકદમ ગૌરવની બાબત છે. મહિલા એટલે મહેનતુ, હી એટલે હિંમતવાન અને લા એટલે લાજવાબ. આ શૌર્યગાથા ઇતિહાસમાં સોનેરી અક્ષરોમાં લખાશે અને ભારત માની ભોમ ખાતે આખું ભારત, આખું રાષ્ટ્ર, આખા ભારતના નાગરિકો આપણા માનનીય વડાપ્રધાન શ્રી સાથે અને આપણા સૈનિકો સાથે છે. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે એક એક ભારતીય ભારત માતાની સેવા માટે તૈયાર છે. એ મનોબળ વધારવા માટે થઈને આ મોટામાં મોટી હ્યુજ રેલી ભારત માતાની સાથે અમે પોરબંદર જિલ્લાવાસીઓ કાઢી છે. ભારત માતા કી જય, વંદે માતરમ, ભારત માતા કી જય. જય હિન્દ કી આગે બઢો. જય હિન્દ કી સેના આગે બઢો. જય હિન્દ કી સેના, જય હિન્દ કી સેના.